ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં ને? ફરી પ્લાસા બ્લોગમાં આવી ગયા છીએ અમે. તો અત્યારે તો જો ભાખરી બને છે, સવારનો ચા અને નાસ્તો બતાવી તમને. ભાખરી બનવાનું ચાલુ છે. આ મારા મંદિર છે, મારા ભગવાનનું. જય સ્વામિનારાયણ ભગવાન. ખેતલિયા દાદાની છે મૂર્તિ, સરસ્વતી માં છે, લક્ષ્મી માં છે.
ગામડાની સવાર. આવું ધુમ્મસ વાળું વાતાવરણ.
ચાલો જાય છે ઈટિયા. યુટ્યુબ ફેમિલી, મારા વીરા છે, એને મળવા જઈ રહ્યા છીએ ઈટિયા ગામમાં.
જય સ્વામિનારાયણ. આપણે આવ્યા છીએ લક્ષ્મણભાઈને મળવા. ઓય રાજવીર, હું લખ.
હાલો જેનો હાલ.
આવે છે.
ક્યાં છે વિવેક? હા, વિવેક ક્યાં છે?
એ હાલ હું જો જાવ, તારે આવું છે? તારે આવું છે? હું જાઉં. ટાટા. માલ હોય ને 100 વાગે એટલે માલ આવી જાય. ગોવા ગોવા.
આ લક્ષ્મણભાઈના માલ છે, જો ત્યાં સરે છે એક છે. આ લક્ષ્મણભાઈનું ફળી કબૂતર. આયરા લક્ષ્મણભાઈ, આયરા પપ્પા.
ચપડી આવી ગયા છે. નાસ્તો લઈ લીધો છે છોકરા વાટું, હવે જાય છે ઘરે. મિત્રો, ગાયો ભેંસો આવી ગઈ છે, બાંધી દીધી છે. નંબર છે ને તમારા મુકેશભાઈનો? ગાયો આવી ગઈ ચરી, જો બાંધી દીધી છે. ચિલ્લર પલટી બાંધી હતી અહીંયા. આ બે નાની ચિલ્લર પલટી હમણાં આવી છે મૂકીને. તો ભેંસ બાંધી દીધી અહીંયા. 1, 2, 3, 4 ને 5.
પાંચે ખડેલા છે, જોઈ શકો છો. બસ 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 બેટા બસ. મમ્મી બહાર ગઈ હતી. હા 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 હા, ખમા ખમા મોરી સાહેબ. બસ લે હવે, આમ તૂટી ગયો. બસ પાવ કેટલી વીખે હા. બસ લે, હા, નિરાશ થઈ ગઈ તને.
જો મિત્રો, અમારી રૂપલ છે ને નારિયેલનું છાલું ફોલે છે, જોઈ શકો છો.
23, 11 દુને 22.
તો નારિયેલનું છાલું ફોલે છે.
11,500. ક્યાં ક્યાં છે?
જો મિત્રો, નહીં ફોલાતું રૂપલ?
એ હાલે. એમાં.
આ સારું સિસ્ટમ ગોતી.
હા, આમ જો.
હિંડોળા હેઠે હથોડો તો લીધો. રૂપલ મંડી પકડ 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 પકડ. હા હા, ઈ તોય નહીં અંબાઈ, અંબાજ મૂકવું પડશે.
મિત્રો, ગોરલ કેવી ધાવે છે. ત્યાંથી પછી અમારે સેજલબેન આવી ગયા છે અને એનું માખણિયું ધાવે છે. કેમ માખણ? એ માખણ. લક્ષ્મીબેન કાબર. પછી અમારે ડોલીબેનનો વારો છે.
જો મિત્રો, ફાઇનલી છેલ્લી ભેંસ બાકી હતી, દવાઈ છે. જો આ પાડી એટલી લખણ ખોટી છે, એટલી લખણ ખોટી છે ને કે વાત જવા દો.
મારી જ છે, મારી ભેટ.
સાલો ત્રણ આસલ દૂધ ધાવે પાતું નથી.
પાડીને કટકો કરી નાખે એમ કીધું.
શું કેવું છે તમારું?
આ પાડી આગળ ધાવે.
ચાલો મિત્રો, કાબર ને દવે છે મારા પપ્પા. આ કહે છે નહીં આવતા દૂધ ખાવા.
આવવાનું તો.
એવું છે આપણા લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન દોવાઈ ગયા.
જય ભોલેનાથ. આવા પક્ષીઓ પણ ઉડે છે. સૂર્યાસ્ત થવાની ફૂલ તૈયારી. આબુ અંબાજી જેવો સીન દેખાય ને ભાઈ, જુઓ.